હમણાં માવા મંગાવી દો.
કે તમાકુ બમાકુ ન ખાવાની તારે?
એ હાલો શેઠ.
બોલો.
એ ઓલા દાડિયા કંદડે છે, માવા મંગાવે ને ઘડીક ચા મંગાવે ને આવજો ને વાડીએ.
હા, અમે આવી જ છે હો, ચાલુ ગાડીએ છે.
એ હા, જલ્દી પોકો.
હા હા, અમારે ઓલા ભાઈ હારે જ છે.
હા, ભૂંડા હાવ કામ નથી કરતા, અહીંયા આવ્યા ભેગા ચા ને પાણી નથી, થોડુંક અમથું ખર વાટ્યું તા.
ના ભાઈ, આ દાડિયા એવા જ હોય.
હા તે આવો.
કે
હાલો.
હાલ હાલ, ઓલાનો ફોન આવ્યો હતો.
હું છે તે ઓલાનો ફોન આવ્યો હતો કે
હા, ના, શું કરવાનું?
ઓલા શું કામ હતું?
એલા શેઠ આ કઈ કામ જ નથી કરતા, આવીને બેઠા જો તો.
અ ભાઈ,
હા, મેં એને કાલનું કીધું મને માવો લાગ્યો એક.
કેમ બેઠા?
એટલે પણ
એ બધું તમારે લઈને હારે આવવાનું કઈ થોડો હારે આવે, તમારી બધું તમને કહી દે.
હવે ડાયરેક્ટ તમે અમને બોલાવીને વી આવ્યા.
એ જે હોય એ હવે અત્યારે થોડું કામ છે એ પતાઈ ગયો. હાલો,
નહીં, માવા વગર તો જરી કઈ કામ ન થાય મારે.
ન થાય.
નો થાય તો ભાઈ વેચી નો થાય, અહીંયા
માવો તો જોહે જ તે.
હાલો, હમણાં આગળ બધું થઈ જાય.
કઈ જરૂર નથી
હાલો, કામ ચાલુ કરી દો.
ના ના એમ કહો ને, એક દાડિયા મળતા ને
હાલો,
ભાઈ. એમ નો હાલે, અહીંયા કામ નો કરે ઈ.
તમે હવે.
તો અમારે ગમે એવી કઈ જરૂર હોય નહીં પછી.
અરે એવું
હાલા હાલા કરે એવું બધું કામ ચાલુ કરો. હાલો, ના ના, બધું થઈ જાય, કામ ચાલુ કરો.
પણ એ ભાઈ એમ કે છે એટલે
ખોટું ન લગાડતા, હમણાં શેઠ માવા એક લઈએ છે ને.
હા, લઈ લો આટલો, આ બાકી છે લઈ લો, પછી આપણે વહી જવાનું છે.
જો ઘડીક જ કામ થાય ને કે માવા વગર મને નહીં મજા આવે.
હા, કઈ વાંધો ના, ચાલુ કરો કામ.
એ આની પાસે હતો તો માવો ન દીધો.
એલા પણ નતો હું પણ કેસો ખોટા નામ
એક માવામાં કઈ ઓલું ન થઈ.
અહીંયા રહી રહ્યા, લઈ લે તો.
મારી પાસે નતો માવો, નકર થોડો ના પડું.
હા લઈ લે, અહીંયા હામું નથી જોવું મારી.
હારો, હવે જે શું અહીંયા વ્યવસ્થિત કામ
હવે આવો તમે આ લેવા.
એટલે આ ધારિયો છે કઈ યાર, હામું બોલે
કરો.
તો તમને દેખાય છે લેવી તો સહી, કઈ બેઠા ના.
લાય ને.
થોડું કામ છે આમ પતાવતા આવીએ આપણે બે, થોડું કામ છે પતાવતા આવીએ.
હા ચાલો,
હવે હું ઘડીક બેસી જાઉં, થાકી.
આવો આવો હમણે
ક્યાં પા જાઉં?
સમજો ને હવે
એલા તમે તો બહુ કરી છે, તા શેઠ ગયા તા તમે કયો જાવું
જાવું જ
જાઓ હબાવો.
એટલે મારે આવું છે, લે લેતો જા.
હાલો હાલો હાલો.
અલે હાલ, આપણે હાલ.
એ એ તમે ક્યાં જાઓ?
અમે જઈએ છીએ આમ.
સાના માના કામ કરો, મફત નથી લે હો, અમારે 300 રૂપિયા દેવા.
તો જાવું તો પડે તો આ કામ ન હાલે પછી.
પણ તમે એક હારે ત્રણે વયા જાઓ.
હવે નહીં જાય, આવીશું પાછા અમે.
સારું,
હાલો હાલો, જો આવા છેટકી આપી કોઈ તો કામ કરવા નહીં આવવાનું. જો
આમ થાય બીજી વાર તમને કહેવાતું નથી, બોલાવા જ નથી.
હાલતું નહીં અમે ગાડી.
હવે હું જાઉં છું ગામમાં ને મારે વસ્તુ લઈને આવું હમણાં.
હા, તમારે હાટુ સટાકા બટાકા લેતા આવજો.
આ દાડિયાને ધ્યાન રાખજે, હરખું કામ કરે એનું.
હા, પણ સટાકા બટાકા લેતા આવજો.
એ હારો.
હા, એલા આવજો પાછા.
એ હા.
જ્યાં છે ગામમાં તારે હવે કોને ખબર હવે.
ઊભો થા, ઊભો થા એમ કહો. ઊભો રે, ઊભો રે, એમ નહીં.
હું છું પણ.
ઓય બાપા,
હાલે હાલ
ઓય બાપા, એલા ભાઈ જા હવે મારો. ઓય બાપા,
હાલે, હાથે કરી દીધી છે.
ઓય બાપા, ઓય આપણે ભાઈ ગયા છે ને, આપણે ભાઈ.
હાલો નીકળો.
ભાગો ભાગો.
હવે આને શેઠાણી પાસે જાવ, પેલા કેક પી લે.
દાળિયા લાવ્યા કોણ અહીંયા?
લે આ ઓલા ભૈયા ક્યાં ને આ કોક ટપકો, મને ખબર જ હતી અહીંયા આવા દારૂડિયા હશે જ તે. હું તેલા તારે હું ખાતે કરી દીધું.
હે, મારા ખાતે કરી દીધી છે તમે. હા, જમીને તમે ડાયરેક્ટ આયા.
હવે અમે ભાગ્યું રાખ્યું છે.
મને પૂછ્યું
પૂછી કોને પૂછ્યું? અમે શેઠને પૂછ્યું, તને હું કામ પૂછી? પી પીને હાયલા જ આવે.
એમ ખરા એટલે મારા ખાતે ઉભા રહો.
ભાગ નકર આગળ ભૂંગળા ભેગો પાડી દે.
મને પેક
હું પેક પી લે પેક આમ.
ગમે ના, આજ હું ન આયા આવો તો દાડિયા મને પૂછ્યું નહીં અને ડાયરેક્ટ અહીંયા નીંદા મળે એટલે ક્યાં ગયા બધા બોલાવા જ ગમે એમ.
હું દાડિયા નો આવવા દઉં. નિંદાવાદ મળે, મેં ભાગ્યું રાખ્યું છે. હવે હાલવા માંડે આગળ ભૂંગળા ભેગું બોથાળો ભાંગી નાખી
આ કઈ શોખની ઘરે રાખી છે બાપુ અમે? હે શેઠાણી એમ કઈ શોખને રાખ્યા છે?
નીકળ હાલ આમ. શેઠાણે એટલે બાયુનું પાણી કઈ આવ્યું એટલો બધો વાયડો થતો.
ક્યાં ગયા બધા? ગયા ક્યાં?
બધા ગયા ગામમાં જાય ઉડાઈ ગયા.
આ દાડિયા કોણ લઈ આવ્યું?
આવા દે ખબર પડે તને એને.
પૂછા ખાય વગરનું ના, આપણે મારા ખાતે કરી દીધા પતિ નહીં.
આ ખાતે થઈ ગઈ તારી.
હા, તમને આપી કોને?
મને તમે કઈક ડાળમાં કાળું લાગે છે.
કાળું લાગે ધોળું લાગે?
હા હાલી રાખ તો ખાતે થઈ ગયું હોય તો.
હા તો નીકળો. હા બસ જો થઈ ગયો, થઈ જ જાય.
એટલે અહીંયા ક્યાં બેઠી?
બેહેની શું કરે?
કા
કોક આવ્યો તો દાડિયા વૈયા જાય ને ઘેરે.
દાડિયા ક્યાં ગયા?
ઓલો દારૂડિયો આવ્યો તો આપણે હારે નતો આવ્યો ના ભાગ્યું રખાવા આવીએ તે બધાને ધોકા લઈ વહી ગયા.
હા,
મને ખસકાવી તો હું વી આવી અહીંયા. તમારે ટેમે આવવું નહીં અહીંયા.
અરે
મને ખબર જ હતી છેલ્લે છેલ્લે આવું થાય જ તે એમ.
ઈ પણ મારે હવે હું શેઠને ફોન કરું.
હા તો કરો શેઠને ફોન.
હાલો શેઠ,
બોલો બોલો,
એટલે આ બાડીએ થોડાક આવજો ને, ડખો થઈ ગયો મોટા પાયે.
કેમ છો?
ઓલા દારૂડિયો નો તો એ બાયુને માર્યા, હાથ પગ ભાંગ્યા.
હા હા, એવું બધું થયું?
તમે આવો એને ગોતીને ગામમાં લઈને, મારે એને થોડાક માર ખવડાવવા છે.
એવું છે?
અરે વાત કરો, માં બહુ નુકસાન વાડીએ કર્યું. દાડિયા ઓલા નતા આપડા, એ કાઢી મેક્યા.
હા, દાડિયા હતા. લે હાલે, બહુ કરી.
એને માર્યા એમ કે.
હા હારો, હાલો તો હું પગું છું.
એ હા ભલે.
હા, ફોન આવ્યો તો આપણે હબદે જાવી આપણે ભાઈ ગયાનો.
કોનો ભાઈ તું નહીં હોય ને તો
હા, કે શું કામ હતું?
હવે આને પૂછો, મને કાંઈ ખબર ન, હું ગામમાંથી હાલ્યો આવું છું.
એમ શું કામ હતું?
એ ઓલો દારૂડિયો નતો એ આવ્યો તો ને દાડિયાને કાઢી નાખ્યા ને મને ધોકો લઈને મારવા ધોડ્યો હતો ને એવું બધું કર્યું તું.
હા હા, એવું બધું થયું.
હા એ આમ જોઈ.
હવે છે ક્યાં એ તારે?
તો હાલો હાલો, આપણે એનો વારો લેવો તો
હા હાંડો.
તો એક કામ કરો ને શેઠ, વાડીએ સાધન પડ્યા કાંઈ
હે
સાધન તો પડ્યા છે.
હારે લઈ ગયો એનું. હવે કઈ નક્કી ન હોય તો આ બધું થયું હોય ને.
તમને ખબર હોય તો લઈ આવો ને બે ત્રણ.
જાવ જાવ લેતા હોય એ બધું.
હવે હું ગોતતો આવું લ્યો.
આપણે ફૂલ તૈયારીમાં જવું તો હે, ખબર તો છે નહીં, કેદી હકણો નતો રહેતો.
હા, ભાંગી નાખો છે બાપા.
લ્યો લાવો.
હારે રાખવું સારું.
આને પછી રહીને રહીને છેલ્લે છેલ્લે આપશું ને તો આ બે ધોકા મારશે, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાટો વાળે હે.
એ તો વાળવાનું હોય ને માર્યા.
હાલો હાલો. આ જો અહીં પડ્યો.
હા પડ્યો, જોઈ રહ્યો અહીં, જોઈ રહ્યો.
હું છે?
હું છે?
ઊભો થા તો.
આવડો હાથ તે.
હા જતો ને.
ઊભો થા,
હા તો હાથ તે.
હા હતો ઈ જ તે આપણે હારે જતો આવડો.
ઊભો થા. એલા પણ
જો ઊભો થતો થઈ નથી એને ઊભું થવાની.
ઊભું થવાય નહીં હો નથી.
હું છે?
કેમ હું હતું બધું દાળિયા વાળિયા કાઢી મૂક્યું તે?
એટલે તમે મને શું કીધું કે જમીન તમારે ખાતે છે તો હું ખરા કરવા દઉં?
ધોલ નાખો તો એક ને નાખો, ધોલ નાખો એક.
તારા ખાતા કરી તને ચુંડા તારા ખાતા જમી છે.
તમે મને શું કીધું? આ ખાતે.
હું આને કહેતો હતો પણ આને પછી તમારી હિસાબે મારે રાખવો પડ્યો આને.
મને ને આવીને ઘસકાવતો કા?
હા, પણ મને નથી ખબર, ખબર નથી.
મને ઘસકાવતો. મને તો વારસ પડ દો.
હા, આમ કેમ મને મારે?
પેલા તમને લાગી ગયું.
કેમ મારે?
તને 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 ખબર ન પડે ન્યા નો જવાય એમ તારે.
તમે ધ્યાન રાખજો, વાગે નહીં એકાદે.
આને લાગી ગયો આની હોળીમાં.
તને
તને નો ખબર પડે અહીંયા નથી જવાતું એમ
એટલે તમે મને ખાતે ખાતે કરી દીધી.
કોના ખાતા કરી?
મને મારા મારા ખાતે. ઓય બા,
કેમ ગાડી નથી આવું?
આને આને મેં કીધું કે ના ભાગ નથી રાખો, ના ભાગ નથી રાખો, ના ભાગ નથી રાખો, તોય મને અહીંયા લાવ્યા.
ગાડીઓ નહીં નાખવાની નથી. એલા પણ ઓલા બે જણા માં ગયા છે.
એલા આની હોળીમાં તો મને માર્યો.
તમે શાંતિ રાખો ઘડી.
તું અહીં નતો મારે આમ આ ઘર હતો.
શાંતિ રાખે.
હું તને મેં કીધું તું ઘડી કેમ જાય ઘડી.
આ ઘરે તો, આ ઘરે તો
હું તને મેં કીધું તું
કીધું તું ને ખાતે તો હું મારા દાડિયા કાઢી મૂકું ને એટલે હું ખરા ને.
તારા ખાતે નથી એ ભાઈ.
તારા ખાતે છે
તો તમે મને કીધું તું ને એ 5 વીઘા તારા ખાતે.
એલા પણ તારા મગજમાં કાંઈ બેઠું?
આ નાખો ને શેઠ.
આ ઘરે મારે એના હિસાબે મારે માર ખાવા પીડ્યા.
એટલે અમે કઈ બગાડ્યું છે?
એ
આ કોઈ દી નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં.
તો લાવો હવે અહીંયા.
ઓહો,
હા એ ભૂલ.
નહીં, હવે નહીં થાય. હવે હું મારી વાડીએ વયો તો અહીંયા નહીં આવું.
ક્યાં તારી વાડી છે?
ભાડો અમે
ભાઈ દોડમાં આ મોનો બોલતો કે.